ઘટના છે અમારો એક ફક્ત પંદર વર્ષનો એક સ્ટુડન્ટ જે ટેન્થ સ્ટાન્ડર્ડમાં અહેમદાબાદની સેવન્થ સેવન્થ સેવન ડેઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો એ પોતાના સ્કૂલ અવર્સ પૂરા થયા એ દરમિયાન એનું જ્યારે એના મધર એને તેડવા આવ્યા એની પહેલાં ત્યાંના જે એના એની સ્કૂલના જે છથી સાત કે આઠ સ્ટુડન્ટ જે અમને મીડિયા રિપોર્ટ્સ મળેલા છે એમાં એને એના ઉપરથી અમને જાણકારી મળેલી છે કે એ સાતથી આઠ સ્ટુડન્ટે એની ઉપર હુમલો કર્યો જે એકદમ સામાન્ય બાબત હતી આમ એક બાળકોની વચ્ચે ધક્કા મૂકી જેવી બાબત હતી એની એને એના પરિણામ સ્વરૂપ એ લોકોએ એટલું બધું એના ઉપર ઘાતકી હુમલો કર્યો કે બાળકનું છેવટે મૃત્યુ થઈ જાય ત્યાં સુધી એની ઉપર હુમલા કર્યા અમારી પાસે જે ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે એને ફિઝિક્સના જે પણ

છતાં સ્કૂલનું મેનેજમેન્ટ એના પ્રિન્સિપાલ છે એના સ્કૂલના ટીચર્સ છે કે બીજા સિક્યુરિટીના સ્ટાફ છે એને એટલી એ લોકોએ દરકાર ન લીધી કે એ બાળકને હોસ્પિટલ પહોંચાડે એના મધર એને અડધી કલાક પછી તેડવા આવ્યા ત્યારે એને ખબર પડી અને એના મધર એને જોઈને એકદમ સ્તબ્ધ થઈ ગયા અને એને તાત્કાલિક લઈ ગયા એને એને એ પણ રિક્ષામાં લઈ ગયા એટલે સ્કૂલ મેનેજમેન્ટે કે કોઈ પણ લોકોએ કે પ્રિન્સિપાલે કે કોઈ એની મેડિકલ એને ટ્રીટમેન્ટમાં મળે એની પણ એ લોકોએ દરકાર ન કરી એટલે આ બધા સમજી શકો છો કે આ કેટલી બધી દર્દનાક ઘટના કહેવાય જી અત્યારે અત્યારે અમારી રજૂઆત કલેક્ટર સાહેબ પાસે અમે સમસ્ત સિંધી સમાજના આગેવાનો આવેલા છીએ અને અમારી રજૂઆત એ છે કે આમાં જે પણ આરોપી સંડોવાયેલા છે એવન પછી સ્કૂલ મેનેજમેન્ટ હોય પ્રિન્સિપાલ હોય કે જે પણ શિક્ષકગણ હોય કે સિક્યોરિટી સ્ટાફ હોય કે જે પણ હોય એ લોકોને તાત્કાલિક બે અમારે અમારી પાસે જે માહિતી માહિતી છે એ પ્રમાણે બે લોકો બે બાળકોની ધરપકડ ઓલરેડી અરેસ્ટ કરેલ છે એ લોકોને એટલે બાકીના જે પણ રિસ્પોન્સિબલ પર્સન હોય એ લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને આમાં કોઈની પણ શે શરમ રાખ્યા વગર એ લોકોની ઉપર જે પણ એક્શન લીગલી લેવાના થાય લે અને એ સિવાય આગળ પણ ગુજરાતના દરેક શહેરોમાં કે ઇન્ડિયા લેવલે જે પણ સ્કૂલો હોય એ સ્કૂલોમાં પણ બાળકોની સિક્યોરિટી સેફ્ટીને ધ્યાનમાં રાખવામાં આવે અને આવા બનાવ ભવિષ્યમાં ન બને એ માટે પૂરતી તકેદારી રાખવામાં આવે અને સિક્યોરિટીના જે પણ મેજર્સ લેવા જોઈએ એ બધા લેવામાં આવે એવી અમારી આજે કલેક્ટર સાહેબને એના માટે જ અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને સાથે સાથે સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરોમાં કારણ કે આ ઘટના એવી છે ને જેના કારણે આક્રોશ એટલો બધો છે એટલે અલગ અલગ શહેરોમાં સમગ્ર સિંધી સમાજ હિન્દુ સમાજ એ લોકો એટલું બધું આ બનાવને બધાના અંદરમાં એટલી પીડા છે છે આક્રોશ જે જેથી કરીને દરેક શહેરમાં આવેદનપત્ર દેવામાં આવે છે અને એ એ જ ઉદ્દેશથી અમે આવેલા છીએ રાજકોટ કલેક્ટર કલેક્ટરશ્રીને થી મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે જી ગઈકાલે અમદાવાદમાં જે બનાવ બન્યો એ બનાવ ખૂબ ગંભીર બનાવ છે જેમાં એક વિદ્યાર્થીની હત્યા થઈ છે એક વિદ્યાર્થી એક વિદ્યાર્થીની હત્યા કરી નોર્મલી સામાન્ય જીવનમાં પણ જો કોઈ વડીલ વયનો જો કરતો હોય તો આપણને દુઃખ થતું હોય આ તો વિદ્યાર્થીની એનથી નાની ઉંમરના વિદ્યાર્થી એની હત્યા કરી તે એક ખૂબ ગંભીર વિષય છે આ વિદ્યાર્થીને કોઈ એનો નાબાલિકનો લાભ ન મળે એવી અમારી ખાસ રજૂઆત છે કે નાબાલિકમાં એને લાભ ન મળે એવો કોઈ રસ્તો કરી એવો કોઈ સરકાર એનો રસ્તો કરે અને જેથી નાબાલિક તરીકે છૂટી ન જાય અને નાબાલિકમાં જો કદાચ સજા થાય તો પૂરેપૂરી થાય એવી અપેક્ષા એના માટે છે કે આ ઉઠીને આવતીકાલે બીજા વિદ્યાર્થી સાથે ન થાય કોમ કોઈ પણ હોય એ કોઈ મહત્વનો ભાગ નથી પણ આ જે ક્રૂરતા છે એ ન હોવી જોઈએ તે મારી ખાસ એવો વિચાર છે કે આ જે આજ તો સિંધી સમાજ સાથે બન્યું બીજું ગમેન્ટ સેન્સની સાથે બની શકે પણ આ વિદ્યાર્થીએ જે કર્યું છે એ ખૂબ ગંભીર વિષય છે અને સ્કૂલની પણ કહીએ તો એક કલાક સુધી છોકરો બહાર બેઠો રહ્યો સીસીટીવી કેમેરા સિક્યોરિટી ગાર્ડનો અભાવ નકર છોકરાનો જીવ બચી જાય તો એ સ્કૂલનું પણ લાયસન્સ રદ થવું જોઈએ એવું શિક્ષણ વિભાગને પણ અમારી રજૂઆત છે ખાસ તો ગૃહમંત્રીને કઈ પ્રકારની અપીલ કરશો ગૃહમંત્રીજીને એવું કહેવાનો વિષય છે કે જે કાયદો વ્યવસ્થા છે એ એકદમ કડક બને એનો ઉપર ખાસ નોંધવાળો વિષય છે કે કાયદાનો ભાન જે છે એ સામાન્ય ગુનામાં પણ કરાવવાની અત્યારે ખાસ જરૂરિયાત ગુજરાતમાં પડી ગઈ છે

શિક્ષણમાં અભાવ છે તે પૂર્ણ કરવું જોઈએ ચાઇલ્ડ સાયકોલોજી